મારા બાપના હે, ગમે તે અમે 50 લાખના મંગાયા હે. એ એલો એલો પ્લેનમાં કોઈ અહીંયા આવે ને તો ટાંગા ભાંગી નાખું. મારા સોનાના જમ્પિંગ છે. ઓ મને બહુ વાલા હે. ઓલા છોકરાઓને કહો અટકીયા નહીં મારા જમ્પિંગ ને.
હાલ.
હવે આ હિંચકાને બાંધવા પડશે, નકર છોકરો હિંચકા ખાવા મળશે. આમાં શોર્ટ લાગશે, આમાં બેસે તો. મારું નામ એ ગાંડો દેવલો નહીં. હવે જાઉં ખાવાનું ગોતવા. હાલો છોકરા, હું તમને હિંચકો ખવડાવું.
ચાલો.
બસ ધીરે ધીરે હાલો.
મારે વાળા ઈચ્છો.
મને ખાવાનું ખવડાવજો, 50 લાખ રૂપિયા કાઢજો તો હિંચકો ખાવા દે.
50 લાખ નહીં, 10 લાખ દઈ.
હા.
10 લાખ મારે દેવાનો.
હાલો, બેસી જાઓ હિંચકામાં.
મારે ના ઓલા હિસ્સામાં. મારા હિસ્સામાં ખાવું. મારા હિસ્સામાં. આ ભાઈમાં ચડ્યું કેમ?
ચડી દઉં, ચડાઈ દઉં.
આ ભાઈ, મને ચડાઈ દો. મને ચડાઈ દો. એ ઓલા જમ્પિંગ તો બહુ છે.
પડતાવ નહીં છોકરાઓ.
હા.
હજી બે ત્રણ મુર્ગા ગોતી આવું, પછી કાપીને ખાઈ જાય.
એલા ભાઈ તો કાપવાની વાત કરી.
અહીંયા છોકરાઓ રમે છે. અહીંયા છોકરા આવે છે, છોકરા આવે છે. જો આ છોકરા છે, અમારા બાપનું છે. કોઈ આને જો ઉપાડી લે ને તો એને મૂકો નહીં. દેવલો ગાંડો બોલવું હો. આવડે ઢોકા ભેગો પાડી દઉં.
આ ભાઈ, ભાઈ, આ તમને ગાંડો કહેતો તો. ભિખારી કહેતો તો.
મારું નામ આ દેવલ ગાંડો હો.
અરે ભિખારી કહેતો ભિખારી કહેતો તો તમને આવડવા.
મને ગાંડો કે એને પકડી લાય.
આ સાડી
એ જલ્દી આવો ને તમે ત્યાં હું આઈ ગયા.
તું આવી તો ઈ કોણ?
ઓલા ગાંડાની અહીંયા જમ્પિંગ ખાવા આયલા જાય ઓલો.
ઈ માયા તો નહીં ને.
આ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઈ ગાંડો હોય સામે જ બેઠો જો.
પણ ઈ હોટિયો હોટિયો મારશે. તાંબો પાડી દે છે.
બોલ.
પેલા એની આગળ હાલ્યો જાય, ચાલો એને પૂછો.
પાડી દે છે. તાંબો પાડી દે છે.
એક એક જાય, પેલા હું જાઉં પછી તમે બધા આવજો હોય.
હા, તાંબો પાડી દે મને લાઈન દે લાગે તો.
ઘડીક રહી ગયા લા. બે લોબી ગાંડા.
ભાઈ
હું તારી ઉભા રહ્યો. તારે એમ કે હું એમ.
એ ધંધા, હું તારી આ જમ્પિંગ ખાવા જાઉં.
મેં ઝુકેગા નહીં સાલા, હું કરવા આવ્યો હો?
હું જમ્પિંગ ખાવા જાઉં તારી.
મારા બાપનું છે, મારું ઓનાનું, હું કોઈને નો ખાવા દઉં.
ખાવા દ્યો ને એમને.
10-10 લાખ રૂપિયા કાઢ, મારા બાપનું છે.
ના, મફતમાં ખાવા દેવું હે નકર
ના, નો ખાવા દઉં.
ના, ખાવા દ્યો ને.
મેં 1 લાખ રૂપિયાનું મંગાવ્યું છે, ઓનાનું છે.
તમે તોલી તો તમે માર દો સોટિયો.
હા, ખાવો, 10 લાખ રૂપિયા આપો પેલા.
ના, પેલા 10 લાખ રૂપિયા નહીં, મફતમાં ખાવા દેવાની થાય છે.
હા, દઉં, પેલા 10 લાખ રૂપિયા કાઢ્યો.
10 લાખ રૂપિયા છે ના. મફતમાં જમીન ખાવા દેવાની થાય છે કાલે.
કેના ઓનાનો હિસકો નહીં જાતા, મારો ઓનાનું હિસકો મારા બાપનું છે.
દેવાની થાય નકર દાબુ દે, દાબુ દે મારી તને.
હું દેવલો ગાંડો બોલું, ઝુકેગા નહીં. તું 10 લાખ રૂપિયા કાઢવા.
હું મારા માનાને બોલાતા હું તો અમે પછી અમે ખાઈ પછી તને 10 રૂપિયા 10 રૂપિયા દઈશ.
જા, બોલે તારે.
ચાલો ચાલો, જલ્દી થઈ ગયું મફતમાં ધપી ખાવાનું. જલ્દી વાલે ઉ ઉ આય ચોટી જા, જમીન ખાવાનું નક્કી થઈ ગયું છે. હાલો હાલો, ઓ તાટિયા નો ભાંગી નાખશે. ધીમે ધીમે હાલજો, મારી નકલ કાઢ નાખશો. હું તોતલો, હા, હું તોતલો લે. મારી નકલ હું લેવા તને બસ તો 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 હજી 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 આ એક બતાવ. ઓ હાલો હાલો, ઈચ્છા ખાવા.
તો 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 તો
હું અહીંયા બઈ હાલી. મને પાયો તમારા બાપના
આ ખિસ્સા પાછી નાખી નકર.
બતાવો. આય આ માં આ ગાંડા મને જમીન ખાવાની મજા આવે. આ મન બેહો દે, આ મન બેહો દે, આ માં માં આય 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 આય. તમારો બાપ મને પાયલો, મને પાયલો, મને મને મને. દોટી જા, દોટી જા. હાલ પૈસા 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 પૈસા. હાલો મેમ, પૈસા પૈસા પૈસા.
અને મારો તો આગળ આગળ
આ પૈસા પૈસા પૈસા, આ પૈસા પૈસા.
તમારા બાપ ના
આ દાંત ઉભા રહ્યો, ઉભા તો ઉભા રહ્યો.
ભારત બાપ ના અમને તમા બધાય.
હું મારી આય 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 આય
આ બેહવા દે આ માથે બે પડ્યો.
હું આય આય, તૂટી જાય, તૂટી જાય, આ તૂટી જાય, આ તૂટી જાય, આ તૂટી જાય, તૂટી જાય. આ જો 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 જો, આ મમ્મી.
કોને મારવા જવાનું?
ઓલા બધા હિંચકા ખાય. હા, ઈ તમે 10 લાખ, તમે 5 લાખ નતા કીધા, 5 રૂપિયા કીધા હતા.
ઓય, એવું છે?
હા,
હું દેવરાજ ગાંડો ન બોલું, એને નો મારું ભરો નો ડરે તો દેવરાજ ગાંડો બોલે. હાલો મારો આવ ન હોય તો હું થઈ ગયું ભાઈ?
પણ તમે તો પૂછ્યું જ નથી. 1 2 3 4 4.
ચાર જણા છે ને, આપણે કસરત કરાય. હો દેવરાજ ગાંડો, હાલો કરવા માંડો.
1 2 3 4. દોડ લગાઈ લે હવે.
હું એક ચક્કર લગાઈને આવું હો.
એ હું એક ચક્કર લગાઈને આવું.
જાવ ને મારવા.
હું એક ચક્કર માર.
તું છે કાઢીને મારવા માંડું દેવરાજ ગાંડો. મારા હોનાને હિંચકામાં કાંઈ બેટા મારા બાપનું હોય.
બાબુ દાદી મારી.
મારા હોનાના હિંચકામાં બેહીશ.
ચાલુ કરો.
મેં તને ના પાડી તોય પાછો હિંચકો ખાવા માંડ્યો. મારા બાપનું એ હોનાનું હિંચકો છે. મારા હોનાના હિંચકામાં ઉતાર નાખે મારા. ઉતાર ઉતાર ઉતાર, મારા હોના, મારા બાપ નો હિંચકો ઉતાર. તું ઉતાર, તું ઉતાર, તને માલી. તું ઉતાર, તારા બાપ નો હિંચકો, મારા બાપ નો હિંચકો છે.
બાપાને થઈ જાય તું આમ.
હું ગાંડો. તો મને મારવા એ આ ગાંડા કાંઈ ન થાય.
હવે સુધી ચડીએ. ઓમાં ગયો જાવ. ઓ ગડો.
ઓય, તું મારા હોના હિંચકામાં, આ મારા હોનાનો દાર હે. મારા બાપા એને 50 લાખ માં લીધું તું.
હવે મારા પપ્પાએ આવી દીધું મને.
હા, તું ખોટું કા બોલે? મારા હિંચકામાં ઉતાર, મારા જાવલામાં ઉતાર, નકર હું તને મારી.
ના, ના, ઉતરો ગાડા, ઉતરો.
ના, હું ચલી ના.
ઉતરો ગાડા, ઉતરો.
ઉભો રે, ઉભો રે, તારી માથી ટ્રેનના છોકરો કરે.
ગાડો પડ્યો.